દોસ્તો, આજે આ જેસીબી તો વેચવાનું છે, પણ એના પહેલાં એક થોડી આપને જાણકારી આપવા માગીશ. દોસ્તો, આપણે ખેડૂત ભાઈઓને જે પશુ માલ ઢોર જે છે દોસ્તો, ઓલરેડી આપણે જે કે છાંયડે બાંધેલા હોય છે, ઝાડના છાંયે. તો દોસ્તો, એના કારણેથી અત્યારે જેમ કે આપને પણ ખબર છે કે અત્યારે આમ જે વાવાઝોડાનો સમય છે, કારણ કે દોસ્તો આજના ખાસ તો ત્રાટકવાનું છે આજે ગુજરાતની અંદર 19 તારીખના દિવસે વધારે પ્રકોપ છે, બરાબર? જે કે અકોર્ડિંગ ટુ જે આપણે હવામાન વિભાગના સમાચાર પ્રમાણે વાત કરી રહી છીએ. તો એવામાં દોસ્તો આપણા પશુને દોસ્તો જે ઝાડવા નીચે ઓછા રાખવા આજ 2 દિવસના સમય માટે, કારણ કે દોસ્તો એવો એક હાલ ફિલહાલમાં એક ઘટના અમારી બાજુમાં જ બની ચૂકી છે. તો જેના હેતુથી દોસ્તો આપ સુધી એક વિડીયોના માધ્યમથી થોડો મેસેજ પહોંચાડવા માગું છું કે પશુ વગેરેને જે ઝાડના છાંયે હોય તો ત્યાંથી દોસ્તો થોડા દૂર રાખવા. દોસ્તો, વાત કરીએ આજના આ જેસીબી વિશે, તો જે તમે વિડીયોની અંદર ત્યાં જોઈ શકો છો આ વેચવાનું છે, જેના વિશે દોસ્તો આજના વિડીયોમાં આપણે પૂરી વાત કરશું. તો વિડીયો મિત્રો પૂરો જરૂરથી જોતા રહેજો. હાય દોસ્તો, ખેડૂત હેલ્પ ચેનલ ઉપર આપ સર્વજનોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, મારું નામ છે D.R.KHOKHANI છે. હવે દોસ્તો, જે વિડીયોની અંદર તમે અત્યારે જેસીબી જોઈ શકો છો, 3DX JCB છે. જે વિડીયોની કન્ડિશન હાલમાં તમે જે જેસીબીમાં જોઈ શકો છો, આ જ જેસીબી દોસ્તો હાલની કન્ડિશનમાં છે, જે 2012ના મોડલ સાથે દોસ્તો આજનું આ જેસીબી છે, જે રનિંગ દોસ્તો ચાલી રહ્યું છે. આપ અત્યારે વિડીયોની અંદર પણ જોઈ શકો છો, જે મિત્રો વેચવાનું છે. જેની દોસ્તો આપણે માલિકની અને જેસીબીની વાત કરીએ તો 2012ના મોડલ સાથે દોસ્તો આ પોરબંદર જિલ્લાની અંદર કુંતિયાણા તાલુકો આવેલો છે અને કુંતિયાણા તાલુકાની અંદર સત્રાવા ગામની અંદર દોસ્તો રામભાઈને આ જેસીબી વેચવાનું છે. જેને દોસ્તો આપણે કિંમત વગેરેની વાત કરીએ તો દોસ્તો 2012ની સાલનો મોડલનું જેસીબી છે અને કન્ડિશન આપની સમક્ષ છે, આપની સામે છે. જેની દોસ્તો કિંમત રાખી છે 11 લાખ રૂપિયા. પણ દોસ્તો આપને ખબર છે કે સોદામાં થોડું ઉપર નીચે તો થતું રહેતું હોય છે. બાકી દોસ્તો આપને ખરીદવાની ઈચ્છા હોય તો દોસ્તો તમે રામભાઈ સુધી વિઝિટ કરી શકો છો. રામભાઈનો મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધો છે કે જ્યાંથી દોસ્તો આપ ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો અને જેસીબી વિશે ઇન્કવાયરી કરી શકો છો. જે કોઈ પણ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તો આપ કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પ્રોવાઈડ કરાવી દીધો છે કે જ્યાંથી દોસ્તો આપ ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો. બાકી હાલની જે રનિંગ કન્ડિશન છે આપની સમક્ષ મૂકી રહ્યા છીએ. 3DX JCB સારી એવી કન્ડિશનમાં છે, વિડીયોમાં જોવા તમને મળી રહ્યું છે. તો દોસ્તો જે કોઈ પણ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તો ઝડપથી કોન્ટેક્ટ કરજો. બાકીની અધિક જાણકારી તમને કોલિંગની અંદર પણ આપી દેવામાં આવશે. ચાલો બસ દોસ્તો આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી જાહેરાત સાથે. ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. Sponsored by Adyashakti electronics. દોસ્તો આપ જો પાક રક્ષણની અંદર ઝાટકા મશીન ખરીદવા માંગતા હોય ને તો આદ્યશક્તિ ઇલેક્ટ્રોનિક્સમાં જરૂરથી એકવાર વિઝિટ કરજો, કારણ કે દોસ્તો ત્યાં જે ઝાટકા મળશે તમને બીજી ક્યાંય પણ નહીં મળે. કારણ કે દોસ્તો એની અંદર ખાસ એવું ફીચર્સ આવે છે કે જે કે ઓટો કટ ચાર્જિંગનું, જેના કારણથી દોસ્તો આપણે ઝાટકાની બેટરી જે 1-2 વર્ષની અંદર ખરાબ થઈ જતી હોય તો એ આની અંદર પ્રોબ્લેમ દોસ્તો તમારે સોલ્વ થઈ જશે. આની અંદર જે તમારી બેટરી છે ડબલ લાઈફ ચાલશે, કારણ કે નોર્મલ બેટરી તમારે 2 વર્ષ ચાલે કે 4 વર્ષ ચાલશે. તો દોસ્તો અને દોસ્તો અધિક જાણકારી માટે આપેલા નંબર ઉપર આપ કોલ કરી શકો છો. પણ દોસ્તો ખાસ એ વસ્તુનો યાદ રાખજો કે એ નંબરની અંદર માત્ર ને માત્ર એક ઝાટકા મશીનની જ જાણકારી આપવામાં આવશે, બીજી કોઈ પણ જાણકારી આપવામાં નહીં આવે. તો અધિક જાણકારી માટે જે ઝાટકા મશીન આપ ખરીદવાનું વિચારી રહ્યા તો આપેલા નંબર ઉપર કોલ કરી શકો છો.